સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડવાને કારણે ઘણા બધા ખેડૂતોનો મિત્રો પાક નિષ્ફળ ગયેલા છે, જેના કારણે સરકાર દ્વારા મિત્રો કૃષિ રાહત પેકેજ 2025 જાહેર કરેલ છે. ઘણા વિસ્તારોમાં મિત્રો હજુ સુધી પણ પાણી ભરાયેલ હોવાના કારણે રવિ કૃષિ પાકનું મિત્રો વાવેતર શક્ય ના હોય સરકાર દ્વારા તેવા જિલ્લાઓ માટે ખાસ કૃષિ રાહત પેકેજ મિત્રો જાહેર કરેલ છે. તો ગુજરાતની અંદર મિત્રો વાવથરાદ અને પાટણ જિલ્લા માટે બંને જિલ્લાની અંદર જે જમીનમાં મિત્રો હાલમાં પણ પાણી ભરાયેલ હોય તેવી જમીનની જમીન સુધારણા માટે મિત્રો સરકાર દ્વારા એક ખાસ કૃષિ રાહત પેકેજ જાહેર કરેલ છે, જે અંતર્ગત આ ખેડૂત મિત્રોને કૃષિ રાહત પેકેજ 2025 અંતર્ગત મિત્રો સહાય એટલે કે વળતર આપવામાં આવશે અને તે ઉપરાંત આ બંને જિલ્લાઓને તે સિવાય પણ મિત્રો પ્રતિ હેક્ટર 20,000 રૂપિયા અને મહત્તમ 2 હેક્ટર માટે મિત્રો 40,000 રૂપિયાની સહાય જમીન સુધારણા માટે મિત્રો આપવામાં આવશે. તો વિડીયોની અંદર જોઈએ કે સરકાર દ્વારા આ કૃષિ રાહત પેકેજની અંદર કઈ કઈ મિત્રો જાહેરાત કરવામાં આવેલ છે. વાવથરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે જે વિસ્તારમાં મિત્રો હજુ સુધી પાણી ભરાયેલ હોય અને જે વિસ્તારની અંદર મિત્રો શિયાળુ પાક એટલે કે રવિ પાકનું મિત્રો વાવેતર શક્ય ના હોય તે જિલ્લાના ખેડૂતોને મિત્રો રાજ્ય બજેટમાંથી મિત્રો જમીન સુધારણા માટે પ્રતિ હેક્ટર 20,000 રૂપિયા અને ખાતા દીઠ મિત્રો મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં 40,000 રૂપિયા સુધીની સહાય એટલે કે વળતર મિત્રો આપવામાં આવશે. તો સરકાર દ્વારા મિત્રો થોડીક શરતો અને બોલીઓ નક્કી કરેલી છે. આ સહાય એ ખાસ કિસ્સામાં ફક્ત વાવથરાદ અને પાટણ જિલ્લાના જે વિસ્તારમાં પાણી ભરાવાના કારણે જમીન સુધારણાની મિત્રો જરૂર હોય તેવા ખેડૂતોને જ મળવાપાત્ર રહેશે. જે જમીનમાં રવિ પાકોનું વાવેતર કરવામાં આવેલ હશે તે કિસ્સામાં મિત્રો આ સહાયનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. વાવથરાદ અને પાટણ જિલ્લાના જે ખેતરોમાં 1 નવેમ્બર 2025, 1 નવેમ્બર 2025 અથવા તો તે પછીની સ્થિતિએ ખેતરમાં પાણી ભરાયેલ હોય તેવા ખેડૂતોએ જાતે અથવા તો અન્ય મારફત જે તે સર્વે નંબરના જીઓ ટેગિંગ ફોટોગ્રાફ ડીસીએસ અથવા તો કૃષિ પ્રગતિ મોબાઈલ એપ પર મિત્રો અપલોડ કરવાના રહેશે અને જે તે સર્વે નંબરના જીઓ ટેગિંગ ફોટોગ્રાફના આધારે પુરાવા તરીકે મિત્રો તમે અરજી સાથે તમારે રજૂ કરવાનો રહેશે.
આ સહાય માટેની અરજીની ચકાસણી છે તે મિત્રો જે તે ગામના ગ્રામસેવક અને તલાટીકમ મંત્રીએ મિત્રો ચકાસણી અંગેનું સ્થળ રોજકામ કરી અને ત્યારબાદ મિત્રો સહાય મેળવવા અંગેની આગળની કાર્યવાહી મિત્રો હાથ ધરવાની રહેશે. અરજી કર્યા તારીખની સ્થિતિએ જે તે સર્વે નંબરના ખેતરમાં પાણી ભરાયેલ હોય અને તેના આધારે તેમજ અરજીઓ સાથે રજૂ થયેલ જે સાધનિક કાગળો હોય અને તેના ફોટોગ્રાફના આધારે મિત્રો સહાયની ચૂકવણી થશે. કેટલાક કિસ્સામાં જે તે સમયે પાણી ભરાયેલ હોય અને ત્યારબાદ અરજીની તારીખે પાણીનો આંશિક નિકાલ થયેલ હોય પરંતુ સંપૂર્ણ વરાપ થવામાં સમય લાગે તેમ હોય તેમજ ખેતરમાં કાદવ કીચડની પરિસ્થિતિને હોય કે આંશિક પાણી ભરાયેલ હોય તેમજ રવિ પાક લઈ શકાય તેમ ન હોય તો તેવા ખેતરો માટે પણ મિત્રો સહાય મળવા પાત્ર રહેશે. ટૂંકમાં મિત્રો જે ખેતરની અંદર રવિ પાકનું મિત્રો વાવેતર થઈ શકે તેમ ના હોય તે ખેતર માટે મિત્રો આ સહાય મળવા પાત્ર થશે. જમીન સુધારણા માટે કૃષિ રાહત પોર્ટલ પર મિત્રો અલગથી ખેડૂતોએ અરજી મેળવવાની રહેશે, એટલે કે અલગથી અરજી કરવાની રહેશે અને આ સહાય પેરા 1 મુજબની પાક નુકસાનની સહાય ઉપરાંત વધારાની સહાય તરીકે મિત્રો મળવા પાત્ર થશે. એટલે કે જો તમારે પાક નુકસાન થયેલ હોય તો તમને કૃષિ રાહત પેકેજની તો મિત્રો સહાય મળવા પાત્ર થશે, તે ઉપરાંત મિત્રો તમને આ વધારાની સહાય તમને મળવા પાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રોને રવિ પાકનું મિત્રો વાવેતર થઈ શકે તેમ ના હોય અથવા તો 1 નવેમ્બર 2025ની સ્થિતિએ જો તમારા ખેતરની અંદર મિત્રો પાણી ભરાયેલ હોય તો તમારે મિત્રો તમારા ગામના ગ્રામસેવક અને તલાટીનો મિત્રો સંપર્ક કરી અને જરૂરી જે સાધનિક પુરાવાઓ છે તે રજૂ કરી અને મિત્રો તમારે તમારા ગામના વીસી મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જમીન સુધારણા માટે મહત્તમ મિત્રો 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે, એટલે કે વધુમાં વધુ તમને 40,000 રૂપિયાની સહાય જમીન સુધારણા માટે મિત્રો મળવા પાત્ર થશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.